તો સ્વાગત છે મિત્રો ફરીવાર ફની comedy video સાથે. કેવા લોકો છે છે સોશિયલ મીડિયામાં આજે તમને એ બતાવવાનું છે. તમે પણ જોયા નહીં હોય એવા તો એના નખરા હોય છે, કેવી રીતે વિડીયો બનાવે છે. આહા, તમે જોજો કે કેટલી ઉંમર હોય છે, ઉંમરનું કોઈને ધ્યાન નથી હોતું. આજે તમને બતાવવાનો છે આ વિડીયો, તો બને રહો, જોતા રહો, લાઈક કરતા રહો. ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના કાકાએ બોલો, કાકે લગ્ન કરી નાખ્યા અને વીસ વર્ષના પચીસ વર્ષના છોકરાઓ વાટા ફરે. કેવો કરિયો ગાયો, કેવો જમાનો આવ્યો. કાકાએ તો પણ હજુ પણ કેટલો છે. તમે તો તમે ઘણા ડાન્સ જોયા હશે, પણ આ દાદી જેવો ડાન્સ કોઈ નહીં કરે. જો આ દેશી ને સારો ડાન્સ કેવો હોય ને, જો આ ડાન્સ શું ડાન્સ કહેવાય ખબર? દારૂ ડાન્સ કહેવાય. ભારે કરે ડાન્સ હો બાકી જો. હા હા, આવો ડાન્સ તો કોઈ નહીં કરે. હાસુ સડી ગયું લાગે દારૂ, દેશીનો કમાલ લાગે. એ હરવે ડાન્સ કરો, એકા બીજો ભટકો નહીં. જુઓ એકા બીજો, આહા, અને એક પાસે બીજી, એક સાથે બીજી ફ્રી. આવા મનોરંજન વિડીયા મિત્રો જુઓ, આ જ મનોરંજન મોજથી ડાન્સ કરે. પીધલ તો નથી ને? લાગે તો દેશીનો કમાલ લાગે રો, કોઈ રોકવાનું લાગતું નહીં ભાઈડા. આ કાકીને પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં હવે જવાની ઉભરાઈ રહી, બીજા ધણીનું જુએ રહી. બોલો હવે તારા કે તારા ધણીને જોવાનું હદ કરી દીધી હદ. હવે પેલો તો મિત્રો મને એ કહેજો, તમે આ શું બોલે ને એ સમજાય મને કહેજો. હવે જો સાબ છો છો ખા ફસે શું થા, કોઈ જો મારું નામ લીધો મારી મને તો એવું લાગે કે ભાઈના આટકા ભાગી ગયા બિચારાના. એ ભાઈ હરવો હરવો આવી ગયા વિક્રમ ટુ. વાહ ભાઈની એક્ટિંગ તો તમે જુઓ, વાહ શું ડાયલોગ હે. વિક્રમ ઠાકોરનો ચાર્જિંગ લાગે રહ્યો.
ભાઈ બંદૂક તો સારી લાંબી હતી ભૂંડા, છોકરાની દિવાળી ટેટા ફોડે ટીકડી ફોડી તું બંદૂક લઈને આવ્યો છે. અને તે તો વળી ઓહો એટલો તું રોફ કરે, કોઈને મારતો નહીં બસ. આઈફોન એક શું તારી નજરથી નજર મળી, જો ઓલી નજરથી નજર મેળવે જ છે રી. આ ભાઈ ધ્યાન જ દેતો નથી, ડાન્સમાં જ વ્યસ્ત, બાકી ડાન્સ જબર કરેલો હો. બાકી હવે નજર મેળવે રી. વાહ વાહ વાહ, આ ભાઈનો જોરદાર ડાન્સ છે. બાકી જુઓ અમને કેવી રીતે રીલ્સ બનાવતા આવડે, મને તો આ રીલ્સ બનાવતા આવડતી જ નહીં. વાહ, કેટલી ઉંમર હશે મિત્રો, કમેન્ટ તો કરજો. ભાઈ ટીંટોડીનો અવાજ કાઢવા જાય પણ પોતે જુઓ ને પેટ ભેગું થઈ જાય, ગડબડ ના થઈ જાય બિચારાને પેટમાં. તો ચાલો મિત્રો લગ્ન લેવાઈ ગયા છે હવે, અને ખાલી મેકઅપ કરીને એટલી જ વાર, બાકી તૈયાર થઈ જાય ને લાડી ડાયરેક્ટ ફેરા માટે પણ તૈયાર થઈ જાય. આ મેકઅપ કરીને કેવી લાગે છે ને એ આપણે જોઈએ આગળ.
હે વીરને જરી ભરેલા સાફા રે. હા કે અટાણે જરી ભરેલા ને મોતી ભરેલા સાફા બાંધી લ્યો. લગન પછી તો વીરને રોહડામ કરીને સરીથી બકાલું જ સુધારવાનું છે મારા વાલા.
કીડી પહાડ ચડવા જાય રહી છે પણ પહાડ જ કીડીમાં ચડી ગયો છે. શું કરશો કહો હવે? શાકભાજી સમારવાના વારા આવશે રસોડામાં બેસી, બીજું શું થાય તાર? મેકઅપ કરવાનો ખર્ચો તો વાર છે કે નહીં? દેખાડો દેખાડો. તરવાલના બધે ફૂમતા ખરી જવાના હે ભાઈને હો, એવા પડાકા થાય છે. મને એ તો ખબર નથી કે આમણે દગો કોને કર્યો છે, પણ એ નક્કી થઈ ગયું કે રિચાર્જ સસ્તું થાય તો સારું, ને કે બધું નેટ તો આવો જ ખાઈ જશે. આ એંસી વયની દાદીને કેટલો ઉમંગ હશે, કેટલો હરખ હશે બોલો. આ દિલ તોડીને હાથમાં આલી દઉં એટલી જો. આ હા હે, આવું ના કરવા, આવું ના કરો, ફેમસ થઈ જશો બાપલિયા બાપલિયા. બૈરાની કદર કરજો વાલાને, કાવા હાલ થશે હો. બૈરાની કદર કરજો, આ બૈરા વગરની જિંદગી કાવી હોય. જુઓ કાકાને હાથે રોટલા ઘડવાનો વારો આવ્યો, હું ફેમસ થાય રહ્યા ને આ બચારા તકલીફ ભોગવે રહ્યા. પંચોતેર વર્ષના દાદી ગીત ગાઈ રહે, તમે તો પરદેશમાં બેઠા, પણ પરદેશમાં બેઠા બેઠા તમને તમારા વિડીયા જોતા હશે હો, એટલે તમે બનાવતા રહો વિડીયા, તમારી પણ યાદ આવતી હશે એમને. પણ શું કરીએ, ચાલુ રાખો, ચાલુ રાખો વિડીયા બનાવવાનું ચાલુ રાખો, એટલે તમારા વિડીયા જોઈને ખુશ થતા રહે બાપલીઓ.